ગુજરાતમાં પ્રવાસીઓને આકર્ષવા ધરોઇ સહિત ત્રણ જગ્યાએ ફ્લોટિંગ વિલાની દરખાસ્ત, ખાનગી કંપનીઓને આમંત્રણ અપાશે. ગુજરાતની પ્રવાસન પ્રવૃત્તિને વેગ આપવા માટે રાજ્ય સરકાર ઠેર ઠેર દારૂબંધી નીતિમાં છૂટછાટ જાહેર કરી છે, ત્યારે પ્રવાસન વિભાગે રાજ્યમાં ત્રણ જગ્યાએ ફ્લોટિંગ વિલાની દરખાસ્ત કરી છે. આ પ્રોજેક્ટ ધરોઇ ડેમ, કડાણા ડેમ અને બેટ દ્વારકામાં વિકસાવવામાં આવનાર છે. રાજ્ય પ્રવાસન વિભાગના ટોચના સૂત્રો અનુસાર ખાનગી કંપનીઓને ફ્લોટિંગ વિલાના પ્રોજેક્ટમાં આકર્ષવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. ધરોઇ ડેમ પસંદ કરવાનું કારણ એવું આપવામાં આવે છે કે પ્રવાસીઓ આ જગ્યાએ ફ્લોટિંગ વિલામાં રોકાઈને અંબાજી, વડનગર, મોઢેરા, સિદ્ધપુર, દેવની મોરી અને પોલો ફોરેસ્ટ જેવી જગ્યાએ ફરી ફરી હરીફરી શકે છે. આવી રીતે કડાણા ડેમ સાઇટે ફ્લોટિંગ વિલા વિકસાવવાનો પ્લાન એટલા માટે બનાવવામાં આવ્યો છે કે અમદાવાદ અને વડોદરા જેવા શહેરોમાં ટુરિસ્ટને આકર્ષી શકાય તે જ્યારે બેટ દ્વારકામાં ફ્લોટિંગ વિલા બનાવવાથી ભગવાન શ્રીકૃષ્ણની નગરી દ્વારકા ઉપરાંત શિવરાજપુર સી બીચ અને નાગેશ્વર જ્યોતિર્લિંગ ટુરિસ્ટ જઈ શકે છે. ગુજરાત ફ્લોટિંગ વિલાના વિકાસથી પ્રવાસન પ્રવૃત્તિને વેગ આપવાનો ઉદ્દેશ છે. રાજ્યમાં પહેલીવાર આવો કન્સેપ્ટ વિચારવામાં આવ્યો છે કે જેથી મુલાકાતીઓ માટે અનુભવમાં એક નવું પર્યટન સ્થળ માણી શકે. આ વિલામાં પારંપરિક હોટલથી આગળ અપસ્કેલ રહેઠાણની સુવિધા છે. રાજ્ય સરકારે આ પ્રોજેક્ટને ગ્લોબલી ખુલ્લો મુકાયો છે કે જેથી પ્રભારી મૂડી રોકાણકાર આવી શકે. દુનિયાની અનેક દેશમાં ફ્લોટિંગ વિલા જોવા મળે છે. ખાસ કરીને ટાપુ દેશો અને નર્સિંગ દેશો તેમની પ્રવાસન પ્રવૃત્તિને વિલાથી વેગ આપી રહ્યા છે. દરિયા કિનારાના શહેરોમાં આ સુવિધા ખૂબ વિકાસ પામી છે. વોટરફ્રન્ટ પર આવાસનો નજારો અદ્ભુત હોય છે. સૂત્રોએ જણાવ્યું કે ભારતમાં પણ ફ્લોટિંગનો કન્સેપ્ટ નવો નથી. જમ્મુ કાશ્મીર, કેરળ, આંદામાન નિકોબારમાં ફ્લોટિંગ હાઉસ જોવા મળે છે. ઉત્તરાખંડ ટિહરી વિસ્તારમાં પણ ફ્લોટિંગ વિલા છે. નદી, જળાશય અને વિશાળ વોટર બોડી હોય તેવી જગ્યાએ આ પ્રકારના વિલા બની શકે તેમ છે. ગુજરાતમાં આ પ્રોજેક્ટની આવશ્યકતા છે અને સંભાવના પણ ઘણી છે. Bureau report, T V eighteen news.